હેલો ફ્રેન્ડ્સ, હું છું મનીષા અને આપ સૌનું સ્વાગત કરું છું મારી ચેનલ Star Kitchenમાં. ઘણી વાનગી એવી હોય છે કે આપણે તે પરંપરાગત રીતે બનાવતા આવતા હોઈએ છીએ, પરંતુ સમયની સાથે સાથે તેમાં ઘણા ફેરફાર થતા રહે છે. તો આજે આપણે આવી જ એક વાનગી જે કાઠિયાવાડી રાજકોટ ફેમસ છે તે છે ચાપડી ઊંધીયું, અથવા તો તેને તાવો પણ કહે છે. આ તાવો એકદમ ચટાકેદાર અને મસાલાથી ભરપૂર હોય છે અને તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ તાવો લગભગ રાજકોટના દરેકે દરેક ઘરમાં બનતો જ હશે. તો આવો એકદમ ચટાકેદાર અને ગરમા ગરમ ઊંધિયાની સાથે આપણે ઘઉંના લોટની ચાપડી પણ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીં આપણે તાવા માટેનું ઊંધિયું બનાવીશું. તો તેના માટે બધા જ શાકભાજી છે તે એકદમ ઝીણા કાપીને લેવાના છે. આ રીતે એક વાસણમાં પાણી લઈ લેવાનું અને તેમાં બધા ઝીણા કાપેલ શાકભાજી નાખતા જવાના. તો પ્રથમ મેં એક બાઉલ ઝીણા કાપેલ રીંગણા લીધા છે. ત્યારબાદ તેમાં ઝીણા કાપેલ બટાકા નાખીશું. અહીં બધા શાકભાજી તમે તમારી ઈચ્છા પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. એક બાઉલ ફ્લાવર નાખીશું. હવે તેમાં ચોળાની શીંગો નાખીશું. અહીં તમે ફણસી, વાલ કે પછી જીંજરા પણ લઈ શકો છો. હવે તેમાં વાલોળ નાખીશું, વટાણા નાખીશું. હવે તેમાં લીલી તુવેરના દાણા નાખીશું. હવે આ બધા શાકભાજીને મિક્સ કરી લેશું અને તેને આમ જ પાણીમાં હલાવી અને આ બધા પાણીને નિતારી લેશું. તો અહીં બધું પાણી નિતારી લીધું છે. હવે આપણે વઘાર કરીશું. તેના માટે એક કુકરમાં પોણો કપ તેલ લીધું છે. આ શાકમાં તેલ થોડું વધારે હોય છે. તેલ ગરમ થઈ ગયું છે. તેમાં પ્રથમ આખા મસાલા નાખીશું. તો તેમાં લીધા છે સૂકા મરચાં, બાદિયા, લવિંગ, તજ અને તજપત્તા. તેને આપણે તેલમાં નાખીશું. મસાલા થોડા સંતળાઈ જાય એટલે તેમાં એક ચમચી જીરું નાખીશું. ત્યારબાદ તેમાં વન ફોર્થ ટીસ્પૂન હિંગ નાખીશું. થોડા લીલા લીમડાના પાન નાખીશું. હવે તેમાં મેં ચાર નંગ ઝીણી કાપેલ ડુંગળી લીધી છે તે નાખીશું. હવે તેને તેલમાં સાંતળીશું. તો આ ડુંગળી થોડીક હલકી બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાંતળીશું. અહીં ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર લગભગ બે મિનિટ સુધી ડુંગળીને સાંતળીશું. હવે તેમાં બે ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. તેને પણ ડુંગળીની સાથે જ સાંતળીશું, જેથી તેમાં જે લસણની કાચી સ્મેલ હોય તે નીકળી જાય.
તો ડુંગળીને સાંતળતા આશરે બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ડુંગળી હલકી બ્રાઉન થઈ ગઈ છે. તો હવે તેમાં મસાલા કરીશું. પ્રથમ તેમાં એક ટીસ્પૂન હળદર નાખીશું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો નાખીશું. હળદર અને ગરમ મસાલાને આ રીતે પ્રથમ નાખવાથી હળદરનો કલર છે તે શાકમાં ખૂબ જ સરસ આવે છે અને મસાલાની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. હવે આ શાકના એકદમ લાલ ચટક કલર માટે તેમાં બે ચમચી લાલ મરચાં પાવડર નાખીશું, બે ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. અહીં મસાલા આ રીતે તેલમાં જ નાખવાથી કલર ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં ટમેટાં નાખીશું. તો મેં અહીં ત્રણ નંગ ટમેટાને એકદમ ઝીણા કાપીને લીધા છે. હવે આ ટમેટાં થોડા મેશ થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં જ હલાવીશું. તો આ રીતે પ્રથમ મસાલા અને ટમેટાને મિક્સ કરી લેવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે અને આ શાકમાં મસાલાની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવી જાય છે. તો પ્રથમ આ રીતે ડુંગળી, ટમેટાં અને મસાલાનો વઘાર તૈયાર કરી લેવાનો અને ત્યારબાદ તેમાં આપણે જે પાણી નિતારેલા શાકભાજી રાખ્યા હતા તે ઉમેરી દેવાના. અહીં આ તાવાનું શાક એકદમ મેશ થયેલું અને રસાવાળું હોય છે, તો અહીં શાકભાજી છે તે બધા એકદમ ઝીણા જ કાપવાના. અહીં આ શાકભાજીમાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે કોઈપણ શાકભાજીને વધારે કે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. હવે આ શાકને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને આ શાકને તેલમાં જ આપણે મીડિયમ ફ્લેમ પર પાંચ મિનિટ સુધી હલાવીશું, જેથી મસાલા છે તે બધા શાકભાજીમાં એકદમ સરસ રીતે ચડી જાય. અહીં જો તમારે તીખું વધારે ખાવું હોય તો લાલ મરચાં પાવડર વધારે નાખી શકો છો. હવે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. તો મેં અહીં દોઢ ચમચી જેટલું મીઠું લીધું છે. હવે તેમાં એક ચમચી ખાંડ નાખીશું. જો તમારે ખાંડ નાખવી ન હોય તો તેને સ્કીપ કરી શકો છો, તેના વિના પણ આ તાવો બને છે. તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને હજુ આપણે એકાદ મિનિટ સુધી આ શાકને હલાવતા રહેશું. જ્યાં સુધી આ શાકભાજીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં જ હલાવીશું. તો આ બધા જ શાકભાજીને આપણે તેલમાં પાંચેક મિનિટ જેવા સાંતળ્યા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો તેમાં ગરમ કરેલું પાણી નાખીશું.
તેના માટે પાણીને સાઈડમાં ગરમ કરવા રાખી દીધું હતું. હવે આ શાકભાજી ડૂબે તેટલું પાણી નાખીશું. તો મેં અહીં લગભગ ત્રણ ગ્લાસ જેટલું પાણી ગરમ કર્યું હતું, તે બધું હું નાખી દઉં છું અને શાકભાજી ડૂબે એટલું પાણી આપણે નાખ્યું છે. તો આ રીતે પાણીને ગરમ કરીને નાખવાથી શાકનો ટેસ્ટ છે તે જળવાઈ રહે છે અને શાકને બનતા વાર પણ નથી લાગતી. શાકમાં આ રીતે ચમચાને એકવાર ફેરવી દેશું. હવે તેના પર ઢાંકણ ઢાંકી દેશું અને મીડિયમ ફ્લેમ પર કુકરમાં પાંચ સીટી વાગે ત્યાં સુધી તેને થવા દેશું. હવે આપણું શાક ચડે છે ત્યાં સુધીમાં ચાપડી પણ બનાવી લઈએ. તેના માટે મેં ભાખરીનો જાડો પાંચસો ગ્રામ જેટલો લોટ લીધો છે. તેમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું, એક ચમચી જીરું નાખીશું, બે ચમચી સફેદ તલ નાખીશું, તેમાં ચાર ટેબલ સ્પૂન તેલ નાખીશું. અહીં આ ચાપડી બનાવવામાં તેલનું મોણ જો વધારે હોય તો ચાપડી છે તે સરસ પોચી બને છે. હવે આ લોટ અને તેલને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. પાંચસો ગ્રામ લોટમાંથી લગભગ સત્તરથી અઢાર જેટલી મીડિયમ સાઇઝની ચાપડી બનીને તૈયાર થાય છે અને તે લગભગ સાતથી આઠ વ્યક્તિને પૂરતા પ્રમાણમાં ખાવા માટે થઈ જાય છે. હવે આ લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે, તો તેમાં થોડું થોડું પાણી નાખી અને એકદમ કઠણ લોટ બાંધીશું. અહીં આ ચાપડીના લોટને એકદમ કઠણ જ બાંધવાનો છે. જો લોટ થોડો પણ ઢીલો હશે તો ચાપડી છે તે જરા પણ સારી નહીં બને. તો અહીં આપણે આ લોટને એકદમ કઠણ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. હવે તેમાંથી નાના નાના લુવા કરી અને તેની ચાપડી બનાવીશું. તો આ રીતે લોટને હાથમાં લઈ તેનો રોલ વાળીશું અને તેમાંથી આ રીતે થોડો લોટ હાથમાં લઈ અને તેને ગોળ શેપ આપીશું. બિલકુલ આ રીતે તમે જોઈ શકો છો. હવે તેને બંને હથેળીની વચ્ચે રાખી એકદમ પ્રેસ કરીશું. તો આ રીતે ચાપડીને પ્રેસ કરવાથી તે સરસ બની જાય છે અને જો થોડી જાડી લાગે તો તેને આ રીતે આંગળીની મદદથી થોડું પ્રેસ કરી અને બનાવી લેવાની. તો અહીં આપણી આ એક ચાપડી બનીને બિલકુલ તૈયાર છે. બિલકુલ આ જ રીતે બધી ચાપડીને તૈયાર કરી લેશું. એક બીજી રીતે પણ ચાપડીને બનાવી શકાય છે. તેના માટે આ રીતે લોટને હાથમાં લઈ અને એકદમ ગોળ કરી લેવાનો અને ત્યારબાદ તેને વાસણમાં આ રીતે નીચે મૂકી અને હથેળીની મદદથી પ્રેસ કરી દેવાનું.
તો આ રીતે પણ ચાપડી એકદમ સરળતાથી અને ઝડપથી બની જાય છે. તો અહીં તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી અને ખૂબ જ સરસ એવી આ ચાપડી બનીને બિલકુલ તૈયાર છે. હવે તેને તળી લેશું. તેના માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. તેલ ગરમ થઈ ગયું છે તો આ રીતે ચાપડીને ઝારા પર રાખી અને તેને હળવેથી તેલમાં મૂકીશું, જેથી તેલ છે તે બહાર ઉડે નહીં. ચાપડીને આ રીતે તેલમાં છૂટી છૂટી કરી દઈશું અને આ ચાપડી લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને તળીશું. આ ચાપડીને તળાતા વાર લાગે છે, તો ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. જો હાઈ ફ્લેમ હશે તો ચાપડી ઉપરથી લાલ થઈ જશે, પરંતુ અંદર કાચી રહેશે. થોડી વાર બાદ ચાપડીને ફેરવી લેશું. તો આ રીતે એકદમ હળવેથી ચાપડીને સાઈડ ચેન્જ કરી લેશું અને આ રીતે તેને થોડી થોડી વારે ફેરવતા રહેશું. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી આ ચાપડી છે તે ખૂબ જ સરસ રીતે તળાઈ ગઈ છે અને તેનો કલર પણ સરસ લાઇટ બ્રાઉન થઈ ગયો છે. તો તેને તેલમાંથી નિતારી અને એક બાઉલમાં લઈ લેશું અને બિલકુલ આ જ રીતે બધી જ ચાપડીને તળી લેશું. તો અહીં આપણી આ ખૂબ જ સરસ એવી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી તાવા સાથે ખાવા માટેની ચાપડી બનીને બિલકુલ તૈયાર છે. તેને સાઈડમાં રાખી દેશું અને હવે શાકને પણ જોઈ લઈએ. કુકરમાં પણ પાંચ સીટી વાગી ગઈ છે અને તેનું પ્રેશર પણ નીકળી ગયું છે. તો હવે કુકરને ખોલીશું. તો અહીં તમે જોઈ શકો છો કે આ શાકમાં તેલ છૂટું પડી ગયું છે અને ખૂબ જ સરસ બફાઈ પણ ગયું છે. અહીં ગેસને ફરી ઓન કરી દેશું. હવે તેને એકદમ મેશ કરી લેશું. અહીં આ રીતે ચમચાની મદદથી મેશ કરીશું. તમે મેસરની મદદથી પણ મેશ કરી શકો છો. તો અહીં આપણે આ શાકને થોડું જ મેશ કરીશું, કેમ કે થોડા શાકભાજીને આપણે આખા એવા રહેવા દેશું. જો તમારે એકદમ ઝીણું મેશ કરવું હોય તો તમે વિસ્કરની મદદથી પણ મેશ કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે શાકને એકદમ સરસ મેશ કરી લીધું છે. બિલકુલ આ રીતે થોડું આખું એવું જ રાખ્યું છે. હવે આ શાકમાં ગરમ કરેલું પાણી નાખીશું. તો લગભગ શાક કરતાં ડબલ એટલું પાણી નાખીશું, અથવા તો તમે જેટલું પાતળું શાક ખાવાનું પસંદ કરતા હો એ રીતે પાણી નાખવાનું. આ શાકને ચાપડીની સાથે ચોળીને ખાવાનું હોવાથી શાક છે તે પાતળું જ હોય છે અને આપણે તેને હજુ પાંચેક મિનિટ મીડિયમ ફ્લેમ પર ઉકાળવાનું પણ છે. તો આ શાક હજુ થોડું ઘાટું પણ થશે, તેથી શાક કરતાં ડબલ પાણી ઉમેરવાનું.
આ શાક ઉકળી ગયું છે. આપણે તેને હજુ પાંચ મિનિટ આમ જ ઉકળવા દેશું. અહીં આ શાકમાં મેથીના મુઠિયા પણ નાખવામાં આવે છે. તો મેં અહીં સાતથી આઠ મેથીના મુઠિયા લીધા છે. આ મેથીના મુઠિયાને કેમ બનાવવા તે મેં આગળ વિડીયોમાં રેસીપી આપી દીધી છે, તેને તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોઈ શકશો, અથવા તો જો તમારે મુઠિયા ન નાખવા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે તેમાં અડધા લીંબુનો રસ નાખીશું. હવે આ શાકને ઉકળતા લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને શાક છે તે સરસ ઘાટું પણ થઈ ગયું છે. હવે ગેસને બંધ કરી દઈશું અને તેમાં ઝીણી કાપેલ કોથમીર નાખીશું, થોડું ઝીણું કાપેલ લીલું લસણ નાખીશું. તો તૈયાર છે આપણો એકદમ ચટાકેદાર અને ગરમા ગરમ એવો આ ચાપડી તાવો, જે રાજકોટ ફેમસ છે. તો આ ગરમા ગરમ તાવાને આપણે ચાપડી, પાપડ, ટમેટા, ડુંગળી અને તળેલા મરચાંની સાથે સર્વ કરીશું. તો બન્યો છે ને એકદમ મજેદાર, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો આ ચાપડી તાવો બનીને બિલકુલ તૈયાર છે. હવે આ ચાપડી તાવાને કેવી રીતે ખાવો તે પણ જોઈ લઈએ. તેના માટે આ રીતે એક ચાપડી લઈ લેવાની અને તેનો ભૂકો કરવાનો. થોડો આખો પાખો જ ભૂકો કરવાનો છે, એકદમ ઝીણો ભૂકો પણ નથી કરવાનો. તો અહીં તમે જોઈ શકો છો કે આ રીતનો ભૂકો કરવાનો છે. હવે તેમાં શાક નાખીશું. આ ચાપડીમાં શાક થોડું વધારે હોય તો તે ખાવાની ખૂબ જ મજા આવે છે. ચાપડી એકદમ સરસ રીતે પલળી જાય તેટલું શાક તેના પર નાખવાનું. આ શાકમાં મુઠિયાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે, તો તે તમારે જરૂરથી નાખવા. હવે તેને મિક્સ કરી લેશું. આ ચાપડી તાવાને હાથેથી ચોળીને પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. આ ચાપડી તાવાને તમે ડુંગળી, ટમેટાં, છાશ, પાપડ અને તળેલા મરચાંની સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તે ઘરમાં બધાને ખૂબ જ પસંદ પડશે. મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરજો અને આવા નવા નવા રેસીપી વિડીયોઝ જોવા માટે મારી ચેનલ સ્ટાર કિચનને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ બટનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મેં મૂકેલ મારા નવા રેસીપી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી thank you for watching.